નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભાવાણી પાટી ડાભી દરબાર પરિવાર અને ગામ લોકોના સહયોગથી શ્રી ગોદરાવાળા હનુમાનજી મહારાજની એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ શોભાયાત્રા નિજ મંદિરથી ગરબી ચોક, બસ સ્ટેન્ડ થઈ પરત ફરી હતી. વર્ષો પહેલા ભાવાણી પાટી ડાબી દરબારના વડીલો નાનું મંદિર બનાવ્યું હતું અને હવે ગામ ગામમાં ભાઈચારાની ભાવના સાથે યુવાનો અને દાનવીર દાતાઓના સહયોગથી નવા મંદિરનું નિર્માણ થયું. દાતાઓને ભોજન, ધજા, પ્રથમ દ્વાર ખોલવા, આરતી, ફૂલહાર અને રોકડ દાન આપ્યું. શિહોરીના સરપંચ શાંતુભા ડાભી, ભાવસિંહ ડાભી, હંડુભા ડાભી, ડીકે ડાભી, પ્રતાપસિંહ ડાભી, ભોજુભા ડાભી, પિન્ટુભા ડાભી, જોરુભા, મુકેશસિંહ ડાભી, વનુભા ડાભી, અરવિંદસિંહ ડાભી સહિત ડાભી દરબાર પરિવારે આયોજનમાં ભાગ લીધો. પાંચ જુલાઈ બે હજાર પચીસ અષાઢ સુદ દશમના શનિવારે સવારે નવ ને પંદર કલાકે મંડપ પ્રવેશ સાથે યજ્ઞ શરૂ થયું. આચાર્ય પંડિત નાનુભાઈ જોશી અને હરીશભાઈ જોશીએ મંત્રોચ્ચાર સાથે હોમ હવન કર્યો અને દસ વાગે શોભાયાત્રા નીકળી, જેમાં ગામની દીકરીઓએ સામૈયા કર્યા. બપોરે બાર ને ઓગણચાલીસ વાગે વિજય મુહૂર્તમાં હનુમાનજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને શિહોરી અને આજુબાજુના ગામોના શ્રદ્ધાળુઓએ દર્શન કરી ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. વિરમસિંહ વાઘેલા સાથે ચક્રવાત ન્યૂઝ, banaskantha.